નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી આપવું એ પહેલા આપ સર્વે દર્શક મિત્રોને દીપાવલીની હાર્દિક શુભકામનાઓ. દિવાળીનો પર્વ એ પ્રકાશનો પર્વ છે અને આ પ્રકાશના પર્વની સાથે હું ઘઉંની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે માહિતી આપવાનો પ્રયાસ કરી રહ્યો છું અને આ માહિતીથી ઘઉંનું સારું ઉત્પાદન, ઘઉંના સારા ઉત્પાદનથી આવક અને આવકથી ખેડૂતોનો સર્વાંગી વિકાસ થાય એના માટે હું થોડોક પ્રકાશ પાડવાનો પણ પ્રયાસ કરું છું. તો ખાસ આજની કૃષિ માહિતી કે ઘઉંની વધુ સારું ઉત્પાદન આપતી વેરાયટી કઈ, બદામી ગેરુ સામે પ્રતિરોધકતા ધરાવતી જાત કઈ, તેમજ ઓછી ઢળી શકે એવી જાત કઈ, આ તમામ વિષયો ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedut mall ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો અથવા અમારા Khedut mall ફેસબુક પેજને ફોલો કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી ઉપયોગી વિડીયોઝ કે માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. અને જો આ માહિતી તમને યોગ્ય લાગે તો તમે લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ખાસ આજની કૃષિ માહિતીમાં ઘઉંની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. તો ઘઉંનું વાવેતર એ ગુજરાતની અંદર ખૂબ મોટા પ્રમાણમાં અથવા તો વિપુલ પ્રમાણમાં થાય છે. તો સતત અને સતત ખેડૂતનો એક પ્રશ્ન હોય છે કે વધુ ઉત્પાદન આપતી જાત કઈ? તો મારા ધ્યાને અથવા તો છેલ્લા બે કે ત્રણ વર્ષના ડેટાના આધારે સૌથી વધુ ઉત્પાદન આપતી જાતમાંની એક પ્રમુખ જાત તરીકે જીડબલ્યુ પાંચસો તેર અને જીડબલ્યુ ચારસો એકાવનનો સમાવેશ થાય છે. એમાં ખાસ કરીને જીડબલ્યુ પાંચસો તેરનું સરેરાશ ઉત્પાદન એ છેતાલીસથી સુડતાલીસ મણ પ્રતિ સોળ ગુઠાના વીઘામાં, તેમજ જીડબલ્યુ ચારસો એકાવનનું ઉત્પાદન એ તેતાલીસથી ચુમ્માલીસ મણ પ્રતિ સોળ ગુઠાના વીઘામાં આવે છે. આ સરેરાશ ઉત્પાદન છે. આનું મેક્સિમમ ઉત્પાદન એ પંચાવનથી લઈ અને સાઠ મણ સુધી પણ જોવા જોવા મળેલું છે. તેમજ આની ઊંચાઈની વાત કરવામાં આવે તો આની ઊંચાઈ એ આશરે ત્રણ ફૂટની આસપાસ થતી હોય છે. એટલે આનો જે કંઈ છોડ છે એ મધ્યમ કદનો જોવા મળે છે અથવા તો મધ્યમ ઊંચાઈનો જોવા મળે છે, જેના કારણે ઢળવાની સમસ્યાઓ એ અન્ય વેરાયટી કરતાં આમાં ખૂબ ઓછી જોવા મળે છે.
ત્યાર પછી આવે છે બદામી ગેરુ સામે પ્રતિરોધક જાત. બદામી ગેરુ એટલે કે ઘઉંના પાનની વચ્ચેનો ભાગ તમને ઘણી વખત સુકાઈ ગયેલો જોવા મળે અથવા તમને આવી પટ્ટી સુકાઈ ગયેલી જોવા મળે, એને આપણે ઘણા બધા મિત્રો એ ગેરુ તરીકે ઓળખતા હોય છે. જો ગેરુનું વધુ પ્રમાણમાં ડેવલપમેન્ટ થઈ જાય તો ઘઉંની અંદર વીસથી લઈ અને ત્રીસ ચાલીસ ટકા સુધી ઉત્પાદનની અંદર આપણે ઘટાડો જોવા મળે છે. તો આ બંને વેરાયટી જીડબલ્યુ પાંચસો તેર અને જીડબલ્યુ ચારસો એકાવન એ ગેરુ સામે એ પ્રતિકારક જાત છે. અને ત્યાર પછી આવે છે ઠંડી ઢળી પડવા સામે સહનશીલતા ધરાવતી જાતો. આ બંને જાત જે કંઈ છે એ ઘણી વખત શિયાળાની અંદર પવન હોય છે તો ઘણી બધી વખત ઘઉં એ ઢળી જવાની સમસ્યા રહેતી હોય છે. તો આ બંને વેરાયટીનું જે કે થળનો ભાગ છે મજબૂત હોવાના કારણે આની ઢળવાની શક્યતાના સંભાવનાઓ ખૂબ ઓછી છે. જો ઘઉં તમારા ઢળી જાય તો એ પરિપક્વ અવસ્થાથી વહેલા પાકી જાય છે. વહેલા પાકી જતા હોવાના કારણે એની અંદર દાણાની ગુણવત્તા જળવાતી નથી અથવા તો દાણો ચીમડાઈ ગયેલો જોવા મળે છે, જેના કારણે માર્કેટની અંદર બજાર ભાવ ઓછા મળે છે. અને ખાસ જ્યારે તમે એને હાર્વેસ્ટિંગ કરો હાર્વેસ્ટરના માધ્યમથી, તો ઢળી ગયેલા ઘઉંની સાથે સાથે ઘણી વખત માટીનો ભાગ આવતો હોવાના કારણે પણ આપણા માર્કેટની અંદર ભાવની અંદર લોસીસ જોવા મળે છે. એટલા માટે જીડબલ્યુ ચારસો એકાવન અને પાંચસો તેર આ બંને વેરાયટી ઢળી પડવા સામે સહનશીલતા ધરાવે છે. આનો સૌથી મોટો બેનિફિટ છે. અને ત્યાર પછી બદલાતા વાતાવરણમાં ગરમી સામે સહનશીલતા ધરાવતી જાત બે જાત છે. ઘણી વખત અચાનક કોઈ વહેલું વાવેતર અથવા તો પાછળતું વાવેતર હોય તો ગરમી પડવાના કારણે ઘણી બધી અન્ય વેરાયટીઓના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. વધુ ગરમી પડતી હોવાના કારણે ઘણી બધી વખત અન્ય વેરાયટીઓની અંદર એ જે કંઈ ફૂટાવ છે એ ઓછો હોય છે. તો ચારસો એકાવન અને પાંચસો તેર એ બદલાતા વાતાવરણની સામે સહનશીલ જાત છે અને ઓન એવરેજ ઉત્પાદન એ પિસ્તાલીસથી લઈ અને પચાસ મણ સુધીનું જોવા મળી રહ્યું છે. તો મને વિશ્વાસ છે કે આપ લોકો પોતાના ખેતરની અંદર થોડા ઘણા હિસ્સામાં એ ચારસો એકાવન અથવા તો પાંચસો તેરનું વાવેતર કરો અને આ વેરાયટીનું વાવેતર કર્યા પછી તમને કેવું પરિણામ મળ્યું, તમને કેવું ઉત્પાદન મળ્યું, તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. હું તમારી કોમેન્ટની એ રાહ જોઈ રહ્યો છું. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.